મોરબીના વિજય ટોકિઝ પાસેથી સો મીટર રોડનું બેન્ડ બાજા સાથે ગ્રાન્ડ ઓપનિંગની નિંદા થતા વેપારીઓનો ખુલાસો. વર્ષો પછી રોડ વર્ષો પછી રોડ બનતા અમે પોતાના ખર્ચે હરખથી બેન્ડ બાજા વગાડ્યા વેપારી. Story report by Solanki Hemanshu, Morbi.
જય હિન્દ. ગઈકાલે વિજય સિનેમાના ખૂણેથી સૌરાષ્ટ્ર સ્ટેશનના ખૂણાના રોડનું અનાવરણ થયેલ, જેમાં બેન્ડ વાજાને લઈને જુદી જુદી ચર્ચાઓ થઈ રહી છે. તે માટે અમે વેપારીઓ ખુલાસો આપીએ છીએ કે એ બેન્ડ વાજાનું આયોજન સ્વખર્ચે દરેક વેપારીઓના આગ્રહના લીધે થયેલ હતું, જેમાં કાનાભાઈનો કોઈ પણ જાતનો રોલ નથી. તે માટે અમે દરેક વેપારીઓ ખુલાસો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
એક મિનિટ. આ રોડ ઉપર નવા ડેલાવાળો રોડ બન્યો તે પછી વર્ષો થયા, ત્યાં કણે એ રોડ ઊંચો થઈ ગયો ના નીચો હતો. પાણીનો અને ખાડા ટેકરાનો મોટો પ્રોબ્લેમ હતો અને આ અમારો પ્રોબ્લેમ હલ થઈ જતા અમે આ આયોજન કરેલ. અમને એની ખુશી છે અને અમારી ખુશીથી અમે આ રોડનું લોકાર્પણ કરવા માટે કાનાભાઈને બોલાવ્યા.
અમારા હરખને ખુશીના માટે, અમને એટલો હરખને ખુશી હતી એટલે કાનભાઈને બોલાવ્યા છે અને બેન્ડવાજા અને પ્રસાદનું આયોજન અમે કરેલ હતું સ્વયં ખર્ચે દરેક વેપારી મિત્રોએ.
એટલે કે અહીંયા ગઈકાલે અહીંયા અહીંયા તે ઉદ્ઘાટન જે કરેલું હતું એમાં કાનાભાઈને ખબર નહોતી ના અહીંયા અમે કાનાભાઈને બોલાવ્યા છે અને જે કાંઈ અહીંયા બેન્ડ વાજાનું ને એ કર્યું હતું એ અમે લોકોએ બધા વેપારી ભેગા થઈને કર્યું હતું. અને કાનાભાઈ આ રોડ ઉપર આવ્યા ત્યારે એને ખબર પડી કે ભાઈ મારું આ રીતે સ્વાગત કરવામાં આવ્યું. જય હિન્દ.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.